મહીસાગર જિલ્લાના વીરપુર નગરમાં ગટર ઉભરાતા રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સામે સ્કૂલના બાળકો ગંદા પાણીમાં મહા મુસીબતે ચાલવા મજબૂર બન્યા છે. ત્યારે 4 કરોડની ગટર લાઇન ગ્રામ પંચાયતે દેખરેખ ન રાખતા ઠેર ઠેર પાણી ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ સ્થાનિકની તંત્રને અનેકો રજૂઆત બાદ પણ કોઈ જ કાર્યવાહી ન થતા લોકો ગંદકીવાળા પાણીમાં નીકળવા મજબૂર બન્યા છે. મહીસાગર જિલ્લાનું વીરપુર તાલુકાનું તાલુકા મથક વીરપુર આઝાદીના આટલા વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાઓ માટે આજે પણ સંઘર્ષ કરી રહ્યું છે. 12,000ની વસ્તી ધરાવતું વીરપુર ગામ વોટ મેળવવા પૂરતું મર્યાદિત બની રહ્યું હોય તેવી ગામની વાસ્તવિકતા જોવા મળી રહી છે. ગામના જાહેર અને મુખ્ય રસ્તાઓ વર્ષોથી ગંદકીથી ખદબદી રહ્યા છે. ગામની અંદર પ્રવેશ કરતા સાથે જ રસ્તા ઉપર કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય પ્રસ્થાપિત જોવા મળી રહ્યું છે. વીરપુર મેઇન બજાર, હાઈસ્કૂલ ચાર રસ્તા, પશુ દાખનાવાળો રોડ, લીંડા ભાગોળ, તલાવડી વિસ્તાર જેવા અનેક વિસ્તારોમાં ઉભરાયેલ ગટરની સાથે કાદવના દર્શન પણ થઈ રહ્યા છે. ગામમાં એવો એક પણ રસ્તો બચવા માંગ્યો નથી કે ગંદકી કે ઉભરાયેલી ગટર ન હોય, જ્યારે પ્રજાને જાહેર રસ્તા ઉપર પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. ગામની દુર્દશા જોતા મોટા પાયે રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. સરકાર દ્વારા ગામમાં 4 કરોડના ખર્ચે ગટર લાઇન બનાવી હતી, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા દેખરેખ ન રખાતા સરકારના 4 કરોડ પાણીમાં વહી ગયા છે. જ્યારે જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ પંચાયતના તલાટીને ગંદકી દૂર કરવા તથા ઉભરાયેલી ગટરો સાફ કરવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને આશ્વાસનો આપવા સિવાય કંઈ જ કરતા નથી. એક તરફ રાજ્ય અને કેન્દ્ર સરકાર સ્વચ્છ અને નિર્મળ ગામની ઝુંબેશ ચલાવી રહ્યું છે, તો બીજી તરફ વીરપુર જેવા ગામ ઉભરાયેલ ગટર તથા ગંદકીથી ખદબદી રહ્યા છે. જ્યારે પ્રજાની તીવ્ર માંગ છે કે અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠી ગામની ગટરો તથા કાદવ કીચડ સાફ કરાવે તેવી માંગ ઉઠવા પામેલ છે. ત્યારે પાછલા કેટલાય દિવસોથી ગટરો ઉભરાતા ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન લેતું નથી. અહીં બે સ્કૂલ આવેલ છે. બાળકો આ ગટરના ઉભરાતા ગંદા પાણીમાંથી ચાલી જાય છે. રોજ એક બે બાળક પડી જાય છે. ત્યારે વીરપુર ગ્રામ પંચાયતના તલાટી સતીશ પટેલ મોટર બળી જવાથી ગટરો 7 દિવસથી ઉભરાય છે અને મોટરની ખરીદી કરી લેવામાં આવી છે, જેથી ગટરનો કૂવો ખાલી કરી ગટરો સાફ કરી દેવામાં આવશે અને રોગચાળો ન ફેલાય તે માટે દવાનો છંટકાવ પણ કરવામાં આવશે તેવી હાલમાં જણાવી રહ્યા છે.
વાત છે.
આપણી એ રજૂઆત છે કે વીરપુર ગ્રામ પંચાયતના અંદર ગટરોનું પાણી દુર્ગંધ મારે છે. આપણે વારંવાર રજૂઆત કરવા જઈએ છતાં કશું હજુ ઉકેલ આવ્યો નથી. 15 દિવસથી હું કમ્પ્લેન કરું છું, ઓનલાઈન પર અરજી મેં કરી છે વીરપુર મેરી પંચાયતના અંદર. અહીં પછાડી વિવેકાનંદ સ્કૂલ છે, ત્યાં રોજના 1000 બાળક જાય છે, ત્યાં રોગચાળો ફેલાય એવી દુર્ગંધ ખરાબ આવે છે.
માસ્ક પહેરવા પડે છે એવી ખરાબ કન્ડિશન આવે છે. બહુ ખરાબ ગંધ મારે છે. અહીંયા વારંવાર રજૂઆત કરવા તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત બંને સરપંચને પણ ફોન કર્યો, ત્યાં સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તમે જોઈ શકો છો આ વિડીયોના અંદર તમે બધા કે આ વીરપુરની ખરાબ હાલત કરી નાખી, બિલકુલ દુર્ગંધ ખરાબ આવે છે.
શું પરિસ્થિતિ છે અત્યારે? કેટલી ગટરો ઉભરાઈ?
ગટરો ટોટલી વીરપુરના અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, રસ્તાઓ ઉપર જ્યાં જુઓ ત્યાં ગરગંધ. બીમાર ગટરનું જ પાણી છે, જ્યાં જુઓ ત્યાં.
ગટરોના પાણી છે? ગટરના ગંદા પાણી.
બીમાર પડે છે એવી જ રોગચાળો એવું કર્યું છે, કોલેરા ફેલાવે એવું કર્યું છે આ લોકોએ.
શું નામ તમારું?
શેખ મુબીન, શેખ મુબીન ઇકબાલ હુસૈન.
જો વીરપુર નગરમાં ગટરોના પાણી ઉભરાયા છે.
વીરપુર નગરમાં ઘણા સમયથી આ ગટરોના પાણી ઉભરાય છે અને આ વિદ્યાર્થીઓને પણ જવા આવવામાં ઘણી તકલીફ થાય છે. જેના અંદરથી આ જે ગંદા પાણી ઉભરાય છે તેનામાં રોગચાળો ફેલાવાની બી શક્યતા છે. અમે ઘણા સમયથી પંચાયતમાં પણ રજૂઆત કરી છે, પણ તે છતાં પણ તેનું સોલ્યુશન થયું નથી.
શું માંગ છે?
માંગ તો એ જ છે કે ભાઈ આ પાણી વાણીના ગટર લાઈનો વ્યવસ્થિત થાય અને રસ્તો ક્લિયર થવો જોઈએ.
શું નામ આપનું?
મારું નામ હિરેન્દ્રસિંહ છે.
આખું નામ?
હિરેન્દ્રસિંહ દરબાર.